મોહિતજી, આજ તો અમાવસ્યા હતી, હેડો.
હા. અરે રમ.
આજ તો પેલા મંત્ર સિદ્ધ કરીએ ગાયબ થવાના.
હા હેરો.
હેડો. હા, વહેલું
હા હા, નકો બહુ મોડું થઈ જશે તો.
રાત થઈ જાય તો દશા થઈ જાય.
હા, તાંત્રિક ચોડે.
એ આ તો અમાવસ્યા નથી એટલે જવું હોય સાધના કરવા, મંત્ર બંત્ર ગાયબ થવાનો, એ અમે જઈએ.
સારું.
સારું છે, મળજે. અને કોઈને વિધિ વિધિ શીખવી હોય તો કહેજો.
સારું.
આપણે જમ થાય ને એમ પેલા જ વિધિ કરવી પડે.
હવ
બાર વાગતા સુધી. આમ બાર વાગવામાં તો બહુ વાર નહીં લાગે એવી,
બાર વાગે કરી નાખીએ ને. હવ
એટલે વિધિ કરી દઈએ.
હવ કરી નાખીએ.
હા હેડો.
સાધવાને એવું જે હે ને, તો મારા પિતાજી ને મિતાજી ને કેવું પડશે.
હા આવો.
ઓહો, આવો આવો કાળુબા, આવો.
આવો આવો મિતાજી.
હા, બે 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 બે.
બે વચ્ચે બે.
ઓહો, આજે હું કોમ પડ્યું તે?
પેલા તાંત્રિક ને ને સાધવા જાય ને, તે તમારે જવું હોય ને?
હા હા, જોઈએ જવાય તો પછી આપણે
જવું હોય તો હજુ બાધે નહીં ગયા, હજુ ગાડી લઈને અમે જ કાઢતા હી.
જઈએ પછી આપણે તને શું કરીએ એમ.
માર તો થોડું કોમ છે એટલે હું કોમ બાધે જાઉં, પણ એ નહીં આવું, તમે જો.
હા તે ભાઈ જઈએ ને આપણે તો ભાઈ જોઈએ તે ભાઈ.
હા, આપણે જઈએ.
હા, જવાય તો જઈએ કે નકર કોઈ નહીં.
કે કોણ જવાનું?
હા, ચેકોર જવાનું?
સાધવા જવા નહીં તો.
આમાં શું કર્યું, જઈએ તો ખરા હારી.
હા જવાનું.
ચમકા આપણને ઇન્ટરેસ્ટ તો હોય એવામાં આપણે
આપણને ઇન્ટરેસ્ટ હોય.
જઈએ ના હારી પછી તો વાંધો નહીં. હા હા, જ આવું હોય ને તમારે.
માર તો થોડા કોમ હી, બાધે જવાનું હોય એટલે.
હા તે આપણે તો ફાઇનલ જઈએ આમ ફાઇનલ હો.
આપણે બે તો ફાઇનલ.
હા.
તમારે તો કોમ જવાનું છે.
હા, આ મારો ને પેલો છોકરાને દવાખાનામાં લઈ જાય ને,
હા,
હમ હવ હવ આમ નહીં તો પા બહુ
કાલે એક્સિડન્ટ થયું તું, તીકન જવાનું હોય.
બાઈક લઈને પડે તો
કેસ ચાલુ છે, એક્સિડન્ટ એવું વાત હેડી જાય એમ.
હા. હમ.
મતો
તા એટલે આ તો બહુ એવું આમ તો સીઝને પાછી બગડી હે, ચોમાસું બોમાસું હોય છે એટલે
તો બહુ એક્સિડન્ટ થાય ને એટલે.
આ ચોબલા બોબલા પડી જાય એવું.
લપસી પડે, કરંટ આવી ગયું.
આ ના પડતું લેબડી બે બળી ઉખડી જતું તાણ વળી.
લીહોડા ના લીહોડા ના મરી ગયો પેલો કરંટ ખાઈ.
હા, તો ના મેં હેડ દે.
હા હે તા.
હા, આવજો.
હા,
અમે હેડ દે.
હા હેડો. આમ આપણે શું કરવું?
આપણે બે તો જઈએ, આપણે જઈએ.
જઈએ પણ શાંતિ જઈએ, મોડાઈ અગિયાર બાર વાગે જઈએ એટલે એ મળી ભેગા અને આપણું એ કામ થઈ જાય. અરે આપણે એટલે આમ નીકળીએ તો ખરા.
આપણે હેડો એમને કરીએ પોકે એટલે.
હેરો
આજ તો જલ્દી પોકવું પડે ને કઈ યાર મોડું થઈ જાય ને
હા,
બહુ અલે હેરો આપણે જાન.
તો સાધનામાં પછી ઠેકો આપ.
ઓહો જયદીપભાઈ તાંત્રિક.
ઓહો, હવ હવ બોલો.
હા મોજી તો હેડે આ બધું કઈ
હા, અહીંયા સાધના કરવા તો
આ બધું લટકાવ્યું આના
અહીંયા સાધના કરવા તો પછી વે કરવો પડે ને.
મોટું કરે આજ તો લાગે તને તમે.
તાનું હેવી મંત્ર શીખવા જઈએ.
ઓહો, અમે આવીએ કે ના
હેડો, તમારે શીખવા તો શીખવા દઈએ.
પછી
જઈએ ને આપણે શીખીએ.
પણ થોડા પૈસા થાય.
હા,
કેટલા?
હા, પાંચ હજાર રૂપિયા જેવું થાય.
માર જોતા ના જપો
મારા જોડે બે બે થઈ જાય.
થઈ જાય પોત.
બહુ થઈ ગયું તો હેડો તાનો.
હેરો તને આમ વાતું કરતી
તમે શીખવા દઈએ, અમે તો પછી શીખી લે.
હા.
હા, હેડો
આમ તો અમે અમારે તો કોમ જ આવવું હોય એટલે
હેડો, આપણું લોકેશન આવી ગયું.
તમારે તો આટલા જ ચલો
આઈએ જ છે લોકો.
તમારે શું કરવા કરવું હવે વિધિ?
આ બધું ચોરી કરવાનું, બધું એવું બધું કરવાનું.
એટલે ચોરી કરવા, લૂંટ કરવા, હોનું બોનું લેવા માટે
હા, એવું. હા હવે
પૈસા વાળા.
વાંધો નહીં, પણ પૈસા થાય હો.
હા, પૈસા મળી જતું તાર, ખાલી અમને કોમ કરી દે પેલા.
લે મોહિતભાઈ, ચોલ્લો કરો પેલા તો.
ચલો ચલો
હાર પહેરા દે.
પેરાયા.
તો મને છે ને હમણાં પડી જાઓ પેલા
ચમના હમણાં કો હમણાં.
હમણાં મોટા,
હા, કે તારા જ એમ લે પડી ગયા.
અને હું બોલું ને એવું બોલો.
હા.
ઓમ ક્રીમ
ઓમ ક્રીમ
ઓમ ક્રીમ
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 ભટ્ટ સ્વાહા.
ભટ્ટ સ્વાહા.
ભટ્ટ સ્વાહા.
ઓમ ક્રીમ ક્રીમ ભટ્ટ સ્વાહા.
ઓમ ક્રીમ ક્રીમ ભટ્ટ સ્વાહા.
ઓમ ક્રીમ ક્રીમ ભટ્ટ સ્વાહા.
ભાઈ હું એક મંત્ર બોલું ને
હા
એ રહ્યો તમારે બોલિંગ ગાયબ થઈ જવાનું.
હા.
ઓમ ભટ્ટ
ઓમ ભટ્ટ
ઓમ ભટ્ટ આલે
આલ્ય ભટ્ટ
આલ્ય ભટ્ટ
ભટ્ટ મહેશ
મહેશ ભટ્ટ,
મહેશ ભટ્ટ.
ભટ્ટ.
એ ત્યાં ને ત્રણ વખત બોલીને ને તો એ ગાયબ થઈ જાય.
હમ.
તમારા સાધના રેડી. અમારે હમ ફરી જો. હાર કાઢ લે કાકાજી. પગ ખંચેરીનું ઊભા થઈ જાઓ. તમે હે ને તમારે ચોરી બોરી કરવા જવું હોય ને તો વાંધો નહીં, પણ મારા પૈસા આલ દે પેલા.
હા, પૈસા તો મળી જાય, પણ એ તો મળી જાય ગમે તે ટાઈમે.
ચા ને પછી લાવ પૈસા.
એવું
ત્યાં તમારે શીખવાડી મંત્ર મંત્ર આલીને પછી
હોય તો લૂંટવા આવ્યું આપણાના પૈસા મારે શું કરવું?
તમારે શીખવાડીને.
હા, એ તો કરીએ એવું કરે. હા, બોલી જાઓ.
ઓમ ભટ્ટ આલ્ય ભટ્ટ મહેશ ભટ્ટ.
અલે આ તો દેખાતા નહીં યાર.
મારે અરે મારીએ મારીએ
અરે આ ચો જે લે, આ તો
ચો છે લે?
મારીએ
મારીએ મારીએ
અરે આ તો
ઉભરો પેલા.
મારીએ.
મારી.
અલે આ તારી આ તો ચો છે? અલે એ માર્યો નહીં યાર, હું શીખવાડી હે તમે તમે આવું કરો.
અલે કોણ હલે? કોણ મારે હલે?
અલે આ ચો છે લે?
કોણ હલે? કોણ હલે? કોણ મારે હલે?
અલે આ તો યાર અવળું કરનારા ત્યાં આપણને જ મારી પૈસા આલવાના છે એટલે.
કોણ હલે? કોણ હ? કોણ મારે હ? કોઈ દેખાતું એ નહીં લે.
અલે આ
અરે આપણને આપણને ને તો વતરી. કોણ હલે?
આવું ના કરે યાર, અમે તો શીખવાડી નહીં.
કોણ કોણ મારા હે મન?
બસ બસ આપણો ચંદનભાઈ ના ચોરી.
ભલે આપણે આપણા લોકો એ લોકોએ માર્યા વાંધો નહીં, એ આપણે હે ને ગોડા જ બનાવ્યા, ટેન્શન ના લે.
હા હા,
બીજા મારે જઈને મારે જ ખાવાના નહીં તો એવું મંત્ર બંત્ર હજ નહીં. એ તો ખાલી આપણે પૈસા લેવાના.
ખાલી ગપ્પો મારી મારીને બધું ફૂલ આઈ મેલ્યા.
અને આપણે પેલો વિડીયો ઉતારે ને આ લોકોનો ચોરીનો ને એવું બધો, એ તો હમણાં આવશે ને પાછા માર ખાઈને આપણા પોહન, એટલે આપણે ને એ બતાવી દેવાનું, એટલે પૈસા તો આપણને ઓટોમેટિક મળી જ જાય હો.
હા હા હા,
એ આપણે હેડતા ના
આમ પૈસા મળી જાય ભાઈ આપે તો છૂટા.
હો આપણે છૂટા.
એ આપણે કોઈને દેખાઈએ નહીં.
જોરદાર આપણું લૂંટી દઈએ તને.
ઓ ચંદનભાઈ નું લઈ લે હુઈ રે બ્રો. આ ચોદીનું કરું બરું કાઢ ડેસ કરી મારી લે ચરકા જો એ તું પાવ ના કે થપ્પો મેલે એમને તને.
હું ભૂલી લાવો લાવો. હા હા હા.
એ હુઈ જઈએ આપણે ચો દેખ. અલે ચંપલ ને તું જે ખાડામ તો હુઈ જા, હુઈ જવાનું.
ભલે મેં ચોદીનું કર્યું હતું હજી. ભલે આ બે કોણ છે? હા, ચોર લાગી મારા વન આ ટેપી ચોટા બે કરી. મારે હે ને પોલીસને બોલીસને ફોન કરી છે. આમાં આમ તો બધી ચાલે. આમાં મારે ચોદીનું કરવું લાગે. હા રે, અને જ લીધી. અને હા, આ બધા આનો ઈરાદો લઈને ચોરી કરવા મારા ઘેર હું જઈ. હા, બોલી આમાં મારું ચોદીનું કરું. આમાં મારા પાડોશમાં બોલાવવા જવા જ પડી એટલે આ પંકજભાઈને વાત લાગે. ઓ પંકજભાઈ, ઓ પંકજભાઈ,
કોણ હરે?
બતાજે, મારા ઘરમાં ને બે ચોર આવી ગઈ.
કોણ આય?
એ ઓનો ઈરાદો લઈને આવ્યા કે મારા ઘરમાં હું જઈએ.
હેડો હેડો.
હેરો આ તો જોઈ જ નાખવાનું. મારા પરિયા હું ને ચોરી બોરી કરવા આવી ગઈ અમારા ઘેર.
ડોકો બોકો પડે
જોખું બોખું જોખું નહીં આવું.
લાવો. ઉઠો લે.
આ ચીરીઓ કઈ અલે આ ખાઈએ લે આપણે દેખાય આપણે.
દેખાવ જ છો ને તમે હું ભૂત હોતે ના દેખો.
એટલે જયદીપન તો આપણને તો દેખાતા
ઈ
છે જયદીપભાઈ
હલવાય.
તે
એટલે તાંત્રિક યાર
એ તાંત્રિક ને તું અમે ઓળખે.
યાર હલવાય.
એ વાત છે ને બધો રસ્તામાંથી ઉલ્લુ બનાવીને પૈસા હડપી લી, તમને ખબર નહીં?
તા
કાઠું કામ કર્યું છે.
અરે ના હો આપણો તાન. અલે આ બંધ
કોણ આવો?
ના હો, ના હો.
ઓ મારે ના ભાઈ, મારે ના ભાઈ, મારે ના.
ફીટ બંધ થઈ લ્યો.
ઓ
અલે ના હો ને તાકાત લે બહુ ફીટ
ઓ ઓ
નહીં ના જવા દે,
પકડવાન પકડવાન.
બહુ ફીટ બંધ અલે.
ઊભી રહો. તે એ તાંત્રિક છે એટલે આ મને એટલી નહીં ખબર, પણ મને ખબર એ બધા ઉલ્લુ બનાવે.
હા, મને તો લાગે પાંચ હજાર પેલા બોન કર્યું બધું.
અને તમે અમારી આ ચોદીનું કરું.
એ અમે બધું શ્લોક બોક શીખીએ ને જોડે ચોરી કરવા.
એ તો મને કેવું કર્યું મન
ચિયો શ્લોક હે?
એ
એ તો અમે દેખાઈએ જ નતા મને એવો શ્લોક
ઓમ બ્રીમ બ્રીમ એવું કોક હે ને?
એ કોક શ્લોક હા હવા એ અમે ચોરી કરતા હતી ને અમે એ કે તે અમે દેખાવ જ નહીં, તે અમે તમારી આવી જઈને હોઈ જાય.
અમે ઈવોને એવું નાટક કર્યું એ
તે તમને બનાવીને જે ને તો પછી આપે
હજુ તો નહીં
નહીં હાલે જ બાકી
તો તો એ તમને માગવા આવશે, જોજે રસ્તામાં ચોક એ તમને માગવા
આપે આપવા. લે આપણે તો
મારી એમ મારી એમ
આવશે.
અમે તો મારવાના જ છીએ.
મારી તો નહીં, અમે તો મારવાના જ છું.
અમે
ના હોન
તમે અમારી
નહીં કરીએ ભાઈ,
તાને આપણે ના હોલે
પકડ
ભૂલ નહીં કરીએ ભાઈ,
આપણે.
પકડ પેલા પકડ.
ભૂલ નહીં કરીએ ભાઈ, આવી ભૂલ નહીં કરીએ, આવી ભૂલ નહીં કરીએ. ઓ ઓ ઓ
લે બસ બસ.
માનવાનું નહીં,
નહીં.
હા
આ બધા બનાવવા તાંત્રિક બન્યા હોય.
તો અમે ચલો ચોરી કરવા દા કી અમારે કોમ લાગશે આ બધો ડાયલોગ.
અમે પૈસા
તમે ચોર ના બનતા હોય તો અમે પોલીસને જાણ નહીં કરી, નકર તમને તો લઈ જાવ.
હા, અમે છૂટા કર્યા.
ના એવું જાન ના કરતા ભાઈ, હું સાચું કહું એવું ના
હા, અને તમે આમ ચોરી બોરી કરતા નહીં, તાંત્રિક બાંત્રિક ઉપર વિશ્વાસ ના કરતા.
હારે હારે હારા અમે એવું બધું અમે તો કેવા હતા
આ તો અમને ખબર નથી કે અમે ના જત પેલા, પણ અમાર
તમને કોણ કહેવાય તું?
કારુબા.
પેલા કારુભા જોયા એ કેવા હતા બધું તે અમારે બધું કઈ ગયા તે અમે જે પછી અમને ભરોસે થયું.
એ તો બુત્તલી, તમને ખબર નહીં તા. હા, એ કારુબાની વાત નહીં માનવાની તમારે, બરોબર?
એ તો એ રેતો એ તો એ એ રેતો જતા રે, એ રેતો જતા એના મન બી અંકઈ જે તે મન બી તો રસ
એ કારુબાઈ વનંગત મળી લઈ તાને હું.
મળેલા રે એ પૈસા વેટ નહીં મેં રે.
હા, તો તમારે જવું જ જોતા.
હા, જો
પણ સોરો તો કરી લે પીઠ બંધી દીધે તમે એ જબરું.
બોલો,
જો
હા આપણને
જો અમે અડધી ઊંઘ બગાડી.
આવતા ના પા હાઈકોર્ટ.
ને આ ભગવાન બધું નહીં માનવાનું.
હા હેડો
લે હલો ગયા આપણને કોઈ માર ખવડાય તાન હલોઈ ગયા આપણે જયદીપભાઈ મારા ભાઈ ખોટું કઈ ગયા અને એના પેલા હું જે તને છોકે જબરું આમ લાલ કરીને હા હતા.
નહીં મોનવાનું યાર, હલાયેલું હોય હેડો જઈ. હો હો જોરદાર ઠપકારી પછી આટલો હતો ને
હે પછી આવીએ ચાલુ કરે ને બધું પછી આવીએ. એ તો મોડે અગિયાર બાર વાગે ચાલુ કરે.
એટલે હેડો જલ્દી જઈએ આપણે મારવા પછી આ બધું આપણે કેવું હલાય છે.
જયદીપભાઈ અને મારવા નહીં આ તો મારીએ આમ મોજીને બે વાગે
પેલા લોકો તો જોરુલ્લું બનાવી દીધે હો. તાનો ગાય પણ ચોક મારે ખાધે હે તારો આમ લૂંટ કરવા જ્યાં હે એટલે.
માર તો ખાધી જાય ચોક જઈ,
તાનો.
બહુ માર ખાધી હોય.
હા જયદીપભાઈ તાંત્રિક કેવું ચાલે મજામાં ને?
હા, બોલો, કેવું ચાલે મંત્ર મંત્ર આમ
મજા. મંત્ર તો હેડ્યો આમ કમ્પ્લીટ
મસ્ત
મસ્ત ને?
મસ્ત
કરી ચોય ચોરી બોરી
હવ ચાર લાખ
કરી પણ પકડી ગઈ એક વખત બોલો.
ચોક પકડાય એટલે એમાં ના પકડાય, એટલે એમાં ના પકડી.
ચંદનભાઈ ની તમે શ્લોક આપ્યો હતો ને અમે બોલ્યા પણ ગાયબ નતા થયા.
હમ
શું કરું આમ તમારે
એમાં હું તો શું કરું આમ? તમને બતાવ્યું નતું હોય કે તમે ગાય બધા મને દેખાતા હતા, અમને ઉપરથી મારીને ગયા તમે.
શું માની જાવ બતાવો મને વિડીયો બતાવતા નહીં તો
મજાક કરીએ હે તમે, મજાક કરી તું.
જોઈને આવું જુઠ્ઠું તો હતા ને. આના મેં મજાક કર્યું
મજા કઈ આમાં મને જોવાનું.
પણ તમે જે બોલ્યા ને ચોરીનું બોલીનું એ અમે રેકોર્ડ કરી લીધું ફોનમાં.
આવા હા બતાવો ભાઈ તાનામાં
હું પોલીસ સ્ટેશન આવવા માટે પૈસા આલો, નકર ભાઈ હું પોલીસ સ્ટેશન જરા ને કેસ કરી દઉં.
લે કાટું કરી લેવાનું પૈસા તો હાલ દઉં.
વિડીયો જોવો, બતાવ.
આ બતાવી દે ભાઈ પૈસા પૈસા વાળવા દે પૈસા હાલ દઈએ તાન તો
આ જોઈ લે વિડીયો, લાવ પૈસા, નકર ભાઈ હું તો ને પોલીસ સ્ટેશન જાઉં છું.
આવું કરીને કરું, આવું કરીને કરું આમ ભાઈ.
હવે લે તમારા પૈસા અને અમે હેડ હેડ લે આપ હલવાઈ તો.
આપણે બે તો જતા રહીએ.
અને રોજ અઠવાડિયામાં આલી જવા પડી પૈસા.
નકર ભાઈ પોલીસ સ્ટેશન જયું.